લખતર ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિવસને લઈ આજ રોજ રિહર્સલ કરવામાં આવ્યું. લખતર એપીએમસી ખાતે આવનાર 15મી ઓગસ્ટને લઈ અધિક નિવાસ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને રિહર્સલ કરવામાં આવ્યું. લખતર એપીએમસી ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે તમામ તૈયારી પૂર્ણ કરવામાં આવી. લખતર તાલુકાના 15મી ઓગસ્ટના સ્વતંત્ર દિવસ જિલ્લા કક્ષાના ઉજવણીના લખતર એપીએમસી ખાતે ઉજવવામાં આવશે, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જેમાં આજરોજ વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર અને સ્કૂલોના વિદ્યાર્થીઓ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. આ રિહર્સલના અધિક નિવાસી કલેક્ટર આર.કે. ઓઝાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ પરેડ, સ્કૂલના વિદ્યાર્થી દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલ સમય લખતર વઢવાણ પ્રાંત નિકુંજ ધુડા, લખતર મામલતદાર એચ.આર. પરમાર, લખતર તાલુકા વિકાસ અધિકારી વીસી પરમાર તેમજ અલગ અલગ ડિપાર્ટમેન્ટના સરકારી અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો અને પોલીસ જવાનો રિહર્સલ સમયે ઉપસ્થિત રહ્યા હતા અને રિહર્સલ કરવામાં આવ્યું હતું.